પેરિસ ઓલિમ્પિક જે તાજેતરમાં શરૂ થઈ રહ્યો છે, એ ઓલિમ્પિક ગેમમાં આપણા ભારતના દરેક પ્રકારના વિવિધ ક્ષેત્રની રમતોમાં જે કુલ એકસો સિત્તેર ખેલાડીઓ જઈ રહ્યા છે, ત્યારે એ તમામ ખેલાડીઓને ખૂબ જ હૃદયપૂર્વક શુભેચ્છા પાઠવું છું. એ સાથે સાથે ગુજરાતમાંથી પણ ત્રણ જેટલા આપણા ખેલાડીઓ આ ઓલિમ્પિકમાં ભાગ લેવા જઈ રહ્યા છે. ભારતનું ઓલિમ્પિકમાં ઉચ્ચ સ્થાન રહે અને વધુમાં વધુ આપણા દરેક રમતોમાં જે કંઈ પ્રકારના છે એ ગોલ્ડ મેડલ, રજત મેડલ એ જીતીને આવે અને આપણે ઈચ્છીએ કે બે હજાર છત્રીસનો ઓલિમ્પિક જ્યારે ગુજરાતનું એટલે ભારતનું મહેમાન બનવાનું છે, ત્યારે પણ એ સુધીમાં આપણે ખૂબ જ સફળતા મેળવે એવી જ શુભેચ્છા ખેલાડીઓ માટે આપું છું.